જાગતે રહો.
કાર્તિક એ દિવસને નથી ભૂલી શકતો જ્યારે એક પર્સનલ લોનને ચૂકવવા માટે લોન આપનારી કંપનીએ તેની બહેનને ફોન કરી દીધો. અચાનક પૈસાની જરૂરિયાત ઊભી થઈ અને એક ડિજિટલ લોન એપ વિશે ખબર પડી, જે કોઈપણ પેપર વર્ક વગર ઇન્સ્ટન્ટ લોન આપતી હતી. પરંતુ આ ક્વિક લોન કાર્તિકના ગળાનો ફાંસો બની ગઈ હતી. પૈસાની તંગી ચાલતી હતી અને કાર્તિકથી 2 મહિનાની ઈએમઆઈ મિસ થઈ ગઈ. પછી શું, લોન એપવાળા લોકો આખો દિવસ ડઝનેક કોલ કરવા લાગ્યા, ડરાવા ધમકાવા લાગ્યા. વાત ત્યારે વધી ગઈ જ્યારે તેની નાની બહેનને ફોન કરવામાં આવ્યો. કાર્તિકે ગમે તેમ કરી મિત્રો પાસેથી ઉધાર લઈને લોનની ચૂકવણી કરી અને વસૂલાત કરનારાઓથી છુટકારો મેળવ્યો. કાર્તિક નસીબદાર હતો કે તે આ લોનની ટ્રેપમાંથી બહાર નીકળી ગયો, પરંતુ ઘણા બધા લોકો આ લોન એપ્સની જાળમાં ફસાઈ જાય છે અને તેમના દબાણમાં એક્સ્ટ્રીમ પગલું ભરી બેસે છે. દેશમાં ગેરકાયદે લોન આપતી ઇલીગલ એપ ઝડપથી વધી રહી છે, જેના કારણે સાયબર ફ્રોડના કેસોમાં પણ વધારો થયો છે. આ એપ્સ સાયબર ઠગો તમારો ડેટા પણ વેચી રહી છે. લોકો સાયબર છેતરપિંડીનો શિકાર બનીને તેમની મહેનતી કમાણી ગણતરીની મિનિટોમાં ગુમાવી બેસે છે. આ એપ્સ નકલી દાવાઓ અને વચનોથી લોકોને લલચાવે છે, બાદમાં મોંઘા વ્યાજ દર વસૂલ કરે છે. લોન લેતી વખતે લોકોના ફોનની ફોટો ગેલેરી અને કોન્ટેક્ટ લિસ્ટનો એક્સેસ લઈ લેવામાં આવે છે. જો લોન સમયસર ચૂકવવામાં ન આવે તો આ એપ્સ ધમકીભર્યા મેસેજ, કોલ અને ઈમેલ કરે છે. લોકોના ફોટા સાથે છેડછાડ કરી કોન્ટેક્ટ લિસ્ટમાં સામેલ લોકો સાથે તેને શેર કરવાની ધમકીઓ પણ આપે છે. આ રીતે લોકોને હેરાન કરવામાં આવે છે. RBI સાયબર ફ્રોડને રોકવા માટે સતત પ્રયત્નો કરી રહી છે, પરંતુ આ પ્રયાસો અપૂરતા સાબિત થઈ રહ્યા છે. રિઝર્વ બેન્કે પોતાની વેબસાઇટ પર આવી લોન આપતી કંપનીઓની યાદી પણ શેર કરી છે. ગૂગલ પ્લે સ્ટોરે પણ કડકાઈ કરીને આવી ઘણી એપ્સને હટાવી દીધી છે, પરંતુ એક એપ પર પ્રતિબંધ મૂકતાની સાથે જ આ પ્રકારની વધુ ત્રણ એપ આવી જાય છે. એટલા માટે RBI હવે ડિજિટલ ઇન્ડિયા ટ્રસ્ટ એજન્સી અથવા DIGITA બનાવવા જઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, પ્રસ્તાવિત એજન્સી ડિજિટલ લોન આપતી એપ્સને વેરીફાઈ કરશે અને વેરીફાઈડ એપ્સનું પબ્લિક રજિસ્ટર બનાવશે. જે એપમાં DIGITA verification mark નથી તેને અનઓથોરાઇઝ ગણવામાં આવશે. આનાથી ઓનલાઈન નાણાકીય છેતરપિંડી રોકવામાં મદદ મળશે. રિપોર્ટ્સ અનુસાર, DIGITA આ લોન લેન્ડિંગ એપ્સની તપાસ પણ કરશે. વેરિફિકેશનની પ્રક્રિયા ડિજિટલ સેક્ટરમાં વધુ ટ્રાન્સપરન્સી અને જવાબદારી લાવશે અને ઓનલાઈન પેમેન્ટને સિક્યોર પણ બનાવશે. એકવાર એજન્સીએ કામ કરવાનું શરૂ કરી દીધું તો આ પ્રકારના cyber fraud અને ખોટી પ્રેક્ટિસ પર પ્રતિબંધ લાગી શકે છે.